આપણા બાલાગામના જો તળાવે બાયપાસ હજી પાણી ભર્યું એટલું. હા, એ તો હબાવથી ભર્યું, બટ અત્યારે ઉતરી ગયો હવે.
અહીંયા રોડ ઉપર ચડી ગયો પાણી, પાણી અહીંથી આમ જતું હોય.
હા હા યા, ક્વોલિટી સારી નથી આવતી. પોઝ કરીને જોઈ લીજો ભાઈ, ના હેઠળ કાં ઉતરે, આમાં આગળ બધી આવી જાય.
હેઠું ઉતર છે. જે કોઈ પણ હે ને માણાવદરથી આંબલી આવતું હોય એ ભૂલે કરીને આંબળા આ બાજુ ન જાય.
હા એમ ફૂલ બને નવો ભૂલથી નહીં કા જાય પાણી હબાવતી ભર્યું હટાણે.
આ પાણી ભર્યું, આ બધું બધું તૂટી ફાટી ગયું ને ઘેડની હાલત.
ને આપણે આંબલિયા સાઈડ રસ્તો જતો અહીંથી બાલાગામથી, તો એ બંધ છે, અહીંયા ફૂલ બને, એક સાઈડનું પડી ગયું ને એવું કંઈક છે. તો અમે જઈએ જરાક બતાવી દઈએ, કેમ કે બહારથી કોઈક આવતા હોય તો એને ખબર રહી ને, એટલે પછી આવવામાં ધ્યાન રાખે અને આ સાઈડ આવવામાં જરાક ચેતી જાય પેલા જ.
આમ ઓલા રોડ ઉપર ચડી જાય મટિયાણા વાળા.
ખોટો ધક્કો ન થાય. હા જો આડી જોઈએ આપણે આપણે આ સાઈડ જતા, આપણે પેલું ફૂલ આવે ને એટલું પાણી તો નથી હજી તોય ઘણું છે ભાઈ. કેમ કે હમણાં વરસાદ જુનાગઢ પડ્યો હતો કે ને? જુનાગઢ તો અહીંયા છે ને
જાજો વરસાદ પડી ગયો હું ઓલી બાજુ.
આ ઓલા ઘેડમાં કળશ સાઈડ ને પાણી ભર્યું, આખી ખેતરું હબાવતી ભર્યા અહીંયા તો ટાણ. એટલે અહીંયા જ આવું છે, થઈ જાય છે.
આ રોડ અત્યારે સુનસાન થઈ ગયો હાવ.
હા, અને વ્યૂ તો જોઈએ એક નંબર, લડી જ લેવાનું થાય આ ભાઈ દર્શન યોગે. અને આ સાઈડ હિંમત છે.
જો પાણી ગયું બધું અહીંયા હેઠું વાંધો કેટલો માલ ભરો પાણી.
હાલ તો બહાર નીકળીને ઉતારીએ. વાહ હું વાહ. લા હા, આપણે ઓલી આપણે અહીંયા નદીમાં ઝાપે આવે એના કરતા તાણ વધારે છે કે નહીં?
ઈ પાણી ઈ જ છે.
તો એમ નથી કેતો, આમ આમ તાણ વધારે દેખાય નહીં.
પા માંથી હાકડી છે, જો માંથી માંથી હાકડી છે.
હા એટલે આમ હે ને આ જો જો એ કંઈક અલગ જ દેખાય. અહીંયાથી હાકડી પડી જાય ને એટલે તાણ આમ દબાઈ ના આવે સમજો. બાકી બીજું કઈ છે નહીં. હું બાકી હમ હા વયો જાની હવે આપણા ભેગો આવે તો અહીંયા પાણીમાં પાણીનો રિસ્ક ન લેવાય ભાઈ, ગમે અહીંયા પાણી વસ્તુ એવી છે ને.
નહીં નાખું પડવું નહીં નાખું. હમ માંથી ગયો હું.
હમ હમ હજી આપણે આમ જવાનું છે આગળ સાઈડ.
આ દાતારામ બાપાની વાડી છે, આ હામી રહી.
ક્યાં? હમ હા, આપણે નતો પ્રોગ્રામ ને અહીંયા જ રાખ્યો હતો ને આગળ ફોર વ્હીલની જો પાછળ હતો ને અહીંયા.
માંથી તો લાગે છે ઊંચું કેવડું લાગે અને આ હેઠું
ઈ તો કહું હા ને,
ઓલો છેડો જો ઊંચો લાગે છે.
હા અહીંથી લાગે છે, અહીંથી ત્યાંથી કંઈક અલગ દેખાય. હાલ હાલ આપણે મોડું થાય પછી.
એ તો મારા ફોટા અસર પડે જો મારામાં જોજી એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા છે આપણી પાસે, જો Samsung Galaxy S twenty five.
તારી થોડી વાત થાય. દર્શન અહીંયા મોબાઈલમાં પડી ગયો હોય તો
Phone કરું ને
કીને
પણ પાણી
પાણી મોબાઈલ પડી ગયો ભાઈ, કે ફોન કરવો પડે પછી ભાઈ એમાં ભેગું ન થાય. આ શું કરેલા ક્યાં એલા રેવા દે ની ભાઈ. હાલ હાલ આગળ જાય આપણે હવે મોડું.
કેમ બાકી જો અહીંયા રોડ ઉપર હાંડિયો બેઠો, આગળ જવાય એમ નથી ને એટલે આગળ હાંડિયો બેઠો છે. જો
અમારી ઓલ્ડ is gold ભાઈ, મેમરી છે ઓલો હુડો અને જીતો ને બધા અહીંયા બહુ ઉતારવા આવતા હતા.
અહીંયા જો મીનો સરોવર અહીંયા ભર્યું
જોઈ લે, આની ઉપર ન રખાય, સાઈડમાં રાખવી બરોબર છે. ઉતરી જાય. જો ભાઈ આમ જો, મારા બાજુ કેમેરો રાખ, હું બોલું. આ પાણી અહીંયા હોય ને ખતરનાક અહીંયા, એટલે મારા ઓલ્ડ પેલા વિડીયા હે ને મેં ઉતારેલા હે. જો આ બધું કઈ હબાવ કર્યું પાણી ત્યાં કઈ બાકી નથી. અહીં જરાક આવે એટલે વયું છે, કેમ કે એ નીચાણ છે ને, આખું નીચાણ વાળું છે આ બધું. આ તો ની કેટલી જરાક કંઈક ફૂટ અડધું જેવું છે કે બાકી આગળ પાણી જ ભર્યું આમ.
ને કઈ હાંડિયો રહ્યો.
એટલે અહીંયા વ્યૂ તો જો ખરેખર આમ જોઈ લે, શેઠ આમથી કંઈક આવે મસ્ત. સોરી, એમાં એવું છે કે આઈફોન લઈને નથી આવ્યો અને મારા કેમેરામાં બગડી ગયા ભાઈ વિવોના ફોનમાં. બાકી આની ક્વોલિટી જોરદાર જ આવે. જોઈ લે, આ શું કરેલા? હા એમ આ પાણી આમ ભર્યું હોય છે, ખાડા બાડા જોઈને થઈ ગયા એટલે તો એવું છે.
મારો એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા લીધો.
હમ ક્યાં ગયું ફેસ? જો એસ ટ્વેન્ટી પ્રો અલ્ટ્રા કાઢ્યો. હાઈટ તારી. ફાઇનલી ભાઈ પૂગી ગયા. જો અહીંયા આપણે ગાડી રાખી દઈએ, કેમ કે એમાં ચેતવણીનું લખ્યું એટલે એ પેલા એનું ચેતવણીનું પાલન કરવું બરોબર છે.
આવા વાંચી લ્યો ફૂલનું.
સાવધાન, આગળ પુલ નબળો હોવાથી આંબલિયા બગસરા રોડ વાહન વ્યવહાર માટે રસ્તો સંપૂર્ણપણે બંધ છે. હુકમ થયો, નો જવું સારું, રિસ્ક નો લેવાય. પેલા ગાડી આપણે રાખી દઈએ અહીંયા, હવે જઈએ. એ કઈ કે તો ખરા પ્રમાણે શું છે?
આપણે જઈએ જો વાત કરીએ.
હા એટલે ઉતરી ગયા, ગાડી રાખી દીધી પાછળ અને જાય જરાક કે બતાવી દઈએ. એટલે કદાચ કોઈ બહારથી આવતા હોય તો બીજું કંઈ નહીં, એને ખબર રહી પહેલાં જ ને જરાક પહેલાં જ ચેતી જાય, ખોટું પછી ધક્કો થાય. એટલે તો અહીંથી છે ને આપણે એન્ટર થાય જ ને એટલે આ સાઈડ આપણે રોડવે જાય આગળ, આથી જ પાણા મારી દીધા ને બોર્ડે મારી દીધો.
કોલા મારી દીધો હે.
હે એટલે કલર એ માર્યો, એ વાત સાચી. એટલે ઓલું હાઇલાઇટ થાય ને નાઇટમાં ક્યાં એમની જ આ અહીંયા એકદમ પાણા કહેવાય ને આખું થર મારી દીધું અને વ્હાઇટ કલર કરી નાખ્યો અને રેડિયમ ટાઈપનું, એટલે હાંગે આવતા હોય ને દેખાય અને હાઇલાઇટ થઈ ગયા જરા.
જી જી જોવાનું છે ને આ બાજુ જ છે, આ બાજુ
હું
મેન વસ્તુ જે ભયાનક ચીજ છે ને જે આ.
કી
હા જો આઈનું કંઈક જો
એ હાલ એ તો ભૂલી ગયો. જો આ આવી રીતે હે ને એક સાઈડનું પડી ગયું, પછી અહીંયા બોર્ડ બોર્ડને મારી દીધો ને આવી રીતે હે, એટલે કોઈ આવતા હોય બહારથી એને ધ્યાન રાખવું એમ. એટલે ઓલા ભાઈ અજાણા હે કે અહીંના જ છે? અજાણા થોડા હોય.
એ ભાઈ છે આંબલિયા એના પેટ્રોલ પંપ વાળા છે, જે વાણીરાજ પેટ્રોલ પંપ છે ને એના માલિક
હા તો આવી રીતનું હે અહીંયા પાણી ગયા. મને તો એવી થાય, હવે તો બોર્ડે કઈ બને. એટલે બોર્ડ શું ફૂલ જો એ ભાઈ એમાં કાઢી રાખી દીધી પછી આવી રીતે આવવાનું થાય.
વાણીરાજ પેટ્રોલ પંપ વાળા.
હા એમ તેમની લા આપણું આપણું પડી ગયું.
તમારે તો અહીંથી વાં લઈને જવું પડતું છે ને પેટ્રોલ ટાઈમ.
આવી રીતનું હોય એકદમ હે ને. જો આવી રીતે વાંથી સામેની સાઈડ આપણે આવતા હોય કાં પછી અહીંથી જતા હોય તો એ આ સાઈડ પેક કરી દીધું અને વ્હાઇટ કલર મારીને રેડિયમની પટ્ટી મારી દીધી, એટલે કે નાઇટમાં આવતા હોય ને તો હેડલાઇટ થઈ જાય તરત. અને બોર્ડ અહીંયા છે અને ઓલી સાઈડ એ બોર્ડ છે અને આ પાણાની બે સાઈડ થરું મારી દીધી અને વચમાં આમ આવી રીતે પાણા. અને આ એક સાઈડનું પડી ગયું હતું એમ કે બધા કાં ઓટોમેટિક કે નહીં આ સાઈડની એવું કંઈ થયું હતું ત્યાં
વરસા પાણીના હિસાબે પાણીનો ફ્લો ફ્લો વધી ગયો તો બહુ વધારે.
એટલે ત્યાં પડી ગયું.
આ બાજુ કઈ વાંધો નથી આવ્યો.
જો આમ તો જો આવી રીતે જોઈએ આમ ચોખ્ખી રીતના બધા હે ને પડી ગયું હતું એમ. એટલે આ બધું પ્રેશર વધી ગયું ફ્લો એને લીધેથી કદાચ થયું હોય પછી. અને સારું વહેલું આવી રીતે ધ્યાન બધે દીધું અને એવી રીતે આમ કરી લીધું બંધ, એટલે બાકી તો આમાં નક્કી ન હોય. શું કે દર્શન છે બાકી? હમ આ ભાઈ પાછા વરી ગયા.
સારું સારી બાબત
હમ એ વરી ગયા એટલે વિશાળ જો ખબર ન હોય ને, જો આવી રીતે આવતા હોય પછી એને ખબર ન હોય ના અહીં તો બંધ હોય એટલે પછી ભૂલ થઈ જાય આવી રીતે.
એમ એક જ રસ્તો પડે આમ.
હોય તો પછી આવી રીતે અહીંથી ટપીને જાય માણા.
આપણે બે બે અહીંયા ઊભી જાય.
જો ઓલી સાઈડ જાય ને, હે ઓલી સાઈડ જવું હોય તો પછી અહીંથી જો આ પાણા રાખ્યા કાં તો અહીંયાથી ટપીને.
હે, આપણે બે બીજા ગાડી ખંભે, હે આપણે બે ઊભી જઈએ ખંભે ચડાવીને ગાડી ઓલે કાંઠે ચારસો રૂપિયા.
આ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટેડ ભાઈ, ન્યૂ કર્યું ચાલુ આપણે જો કોઈને.
અહીંયા ઊભી ગયા અમે અહીંયા કોઈને પણ ઓલે કાંઠે જવું તો ચારસો રૂપિયા.
હા
પછી અહીંથી ફોર વ્હીલ લઈને જવું હોય, ફોર વ્હીલ લઈને જવું હોય તો હજાર રૂપિયા.
એટલે ચારસો નો હોય હજાર રૂપિયા હોય હજાર.
અને સાયકલ હોય ને તો ફ્રીમાં ઠેકાડી દે ઓલે કાંઠે.
હા હા માણા હોય તો ફ્રી હો. આવી રીતે એ બાજુ ન જતો એટલે વધારે, કેમ કે આ બધું નબળું છે ને એટલે હાવ રિસ્ક તો જરાય લેવાય જ નહીં વસ્તુમાં, સમજો. અમે એમ એમ તો એ બાજુ ગયા નથી, આ તો આપણા વિડીયો બનાવે ને તો એ બાજુ માણસને ખબર પડી.
જો ભાઈ એ ઓલા માણસો જાય જ છે અત્યારે.
હા એમ આવી રીતનું હે ભાઈ કંઈક.
લખાઈ છે સાવધાન ભયજનક
ત્યાં ચોકડી જ મારી દીધી ડાયરેક્ટ.
ચોકડી મારી દીધી આપણે.
આ હારું ઓલા સીડી થઈ ગઈ દર્શન, અહીંયા સીડી કાં પાણા એટલે કાંઈથી જો આ ટપ્પામાં હેલું રહી.
હાલીને જવાનું છૂટ છે, બાકી મોટું સાધન નહીં.
મોટું ન જ હોય ને, આપણે આડી આડી ઓલી સાઈડ જોયું એવી રીતે કે એમાં મોટું વાહન લઈને જાય તો બીડ જ થાય ડાયરેક્ટ. એટલે આવી રીતનું હજો આ પુલ.
ઓલા ભાઈ માંથી ગાડી ચાલુ કરી લીધી, ઓલા કાંઠે ગાડી પડી હતી ભાઈની.
હા એલા તો તો ઈને તો ખબર જ હશે પહેલાથી.
એ ભાઈ પણ આંબલિયાને હોય ખબર જ હોય.
હા એ વાત સાચી છે, હાલીને આવવું જ પડે ને, બાકી બીડ થાય આમાં.
આ ભાઈ હાલીને આવે.
આવી રીતનું હે કંઈક.
સબસ્ક્રાઇબ કરો કે સબસ્ક્રાઇબ કરો
ઓ જો આ દર્શને કીધું કે તું એમ બોલતો જ નથી, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો બોલી દેવા, તું બોલી દે.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો.
કીના અમારા ભાઈ આપણા બધાયનું જ છે ને, આ યુટ્યુબમાં જોતા હોય એનું છે ને, આ મારું છે ને બધાયનું છે.
તારા ચેનલ બીજા કીને આપણા બધાને.
એટલે કે આ વાત સાચી છે. તો આવી રીતનું જાય ફૂલ નહોતું અને આ પાછળ પાણી હજી જાય આમાંથી, તો આવી રીતે આવો એટલે ધ્યાન રાખજો, પછી ખોટો ધક્કો ખાવો પડે અહીંથી આ સાઈડ આવતા. બધા ડિટેલ આપદે ફટાફટ.
આ છે બાલાગામ આંબલિયા વાળો રોડ જોડતો. એને ગામથી મટી ઓલા શું કહેવાય ઇન્દ્રાણા, ઇન્દ્રાણાથી ડાયરેક્ટ આંબલિયા ઈ રોડ ઈનો લાગુ પડે.
આજે આ ડિટેલ છે.
ઈ રોડ અત્યારે જે કોઈ પણ આવે એ બાલાગામથી ઇન્દ્રાણા ને ઇન્દ્રાણાથી આંબલિયા કામ અથવા બામણા હેથી બામણા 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 સા
હમ હા, લા મસર હક નથી દેતા. એ હું નાકમાં કેટલા કરી ગાડી ઉડીને સ્પીડમાં તો જા.
હેડા કરી લે
લે આ લે જોઈ લે. તો આવી રીતનું હો ભાઈ. તો હવે I hope કે બધી જોઈ લીધું છે ને આવી રીતે ધ્યાન રાખજો. ને હવે આપણે જઈએ અહીંથી પાછા ઘેરે. ભાઈ વીરવા દે. હમ આવી રીતે જાય બોર્ડ મારેલો હે આગળ જ પેલા આવો ને એટલે એટલે કે આગળથી જ આપણે ખબર પડી જાય કે ભાઈ બોર્ડ છે એટલે આગળ ફૂલ ને કામ તૈયાર રહેશે, એટલે કામ ચાલુ હોય છે કે કંઈક વાંધો હોય છે એટલે.
બોર્ડ એવા બે જગ્યાએ મેરા આગળ, બે જગ્યાએ આગળ બોર્ડ.
તો આવી રીતે અહીં પૂગી ગયા ગાડી પાસે ના પાસે એકવાર બોર્ડ જોઈ લ્યો કે ભાઈ આવી રીતે સાવધાની આપેલી છે એટલે એનું પાલન કરવાનું અને આગળ ન જતા રિસ્ક અને જાવ તો હોજના રિસ્ક ઉપર, બરોબર. અને આપણા જ આ ચેનલ લે પગટાય વાઢેકરણ બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દીજો.
ઓહો ના રિસ્ક
હાલ તો ભાઈ શું કહો અને માહોલ જોઈ લ્યો એકવાર.
દુખી દુખવા માંડી
હા એમ એ સન્નાટો ઓલા શાંતિ રાખીએ તો અવાજ સાંભળો એકદમ. જો એકદમ શાંતિ હોય અને જોઈ ગયો
જાણે જન્નતમાં આવી ગયો હોય.
સાંભળી તો.
જો અહીંથી વ્યૂ કેવો હોય.